હેલો ગાઈઝ, તો યાર free fire ની અંદર આવી ગયો છે ઘણા દિવસ પછી એક જબરદસ્ત ઇવેન્ટ, જેનું નામ છે wheel of discount. તો આમાં તમને એક ડાયમંડમાં જે આ સ્ક્રીનમાં તમને વસ્તુઓ દેખાઈ રહી છે એમાંથી એક ડાયમંડમાં પણ જે વસ્તુ મળી શકે છે યાર. તો કઈ રીતે મળશે એની આખી માહિતી આપીશ તમને. તો યાર એના પહેલાં એક નાનકડી વિનંતી છે કે તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો મારા ભાઈઓ. તો સિમ્પલી તમારે સ્પિન નાવ ઉપર ક્લિક કરી દેવાનું છે અને સ્પિન નાવ ઉપર ક્લિક કરશો એટલે તમે જે કેલી ભાગવા માંડશે અને આવા ઇન્ટરફેસ ઉપર આવી જશો. તો ગાઈસ, અહીંયા આવ્યા બાદ તમને આવું સાઈડમાં ચક્કર જેવું જોવા મળશે. તો અહીંયા તમારે સ્પિન કરવાનું રહેશે અને જ્યાં જે એરો ઊભો રહે એટલાનું તમને ડિસ્કાઉન્ટ મળી શકે છે, અથવા એક ડાયમંડ ઉપર ઊભો રહે તો તમને જે સાઈડમાં વસ્તુઓ દેખાઈ રહી છે એ બધી વસ્તુઓ તમને ફક્ત ને ફક્ત એક ડાયમંડમાં જ મળી જશે. તો ગાઈસ, સ્પિન કરતાં પહેલાં હું તમને અંદર કેટલી રિવાર્ડ્સ છે એ પણ બતાવી દઉં. તો ઓલ આઇટમ ઉપર ક્લિક કરશું આપણે અને જોશું કે અંદર કેવા કેવા રિવાર્ડ્સ મૂકેલા છે. તો જબરદસ્ત ઇમોટ ને પ્લસ ગાડીઓની સ્કીન, ગનના બોક્સ, એવી રીતે ઘણી બધી વસ્તુઓ જે મળી રહી છે. તો આપણે જલ્દીથી સ્પિન કરીએ, આપણને કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળે છે જોઈએ. એક એક ડાયમંડથી મળે છે કે નહીં જોઈએ યાર. તો લાગતું તો નથી કે એક ડાયમંડ આપશે, પણ છતાં જોઈ જઈએ. તો આપણે સ્પિન કરી નાખ્યું છે અને જોઈએ, ભાઈ સાહેબ પંચોતેર ટકા ઓફ મળી ગયું છે આપણને. તો હવે આપણે અહીંયાથી ખરીદી લઈશું. તો ગાઈસ, મારી પાસે આ જે નવું પેટ છે એ નથી, તો આપણે એકસો ચુમ્મોતેરમાં મળી રહ્યું છે. છસો નવ્વાણુંનું પેટ છે અને એકસો ચુમ્મોતેરમાં મળી રહ્યું છે, તો આપણે એને ખરીદી લઈએ. અને જો તમે ખરીદી લેશો એટલે તમને ફરીથી અહીંયા જે ફ્રીમાં સ્પિન કરવાનો મોકો મળશે. તો આપણે ફરી એકવાર સ્પિન કરીએ અને જોઈએ કેટલા. ભાઈ સાહેબ નવ્વાણું ટકા ઓફ મળ્યું, એટલે કે એક ડાયમંડમાં આપણને મળશે બધી વસ્તુમાંથી એક વસ્તુ આપણને મળશે. ઓકે ને ગાઈસ, બધી વસ્તુ નહીં મળે, એક મળશે. તો આમાંથી આપણને કંઈ લેવા જેવું લાગતું નથી, એટલે આપણે રિફ્રેશ કરીએ જે ફ્રીમાં છે, એટલે કે આને પલટાવી દઈએ આ પન્નાને. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો કે જે આઠસો નવ્વાણુંવાળી લેમ્બોર્ગિનીની સ્કીન એ આપણને આઠ ડાયમંડમાં જ મળી રહી છે. તો યાર સાચું કહું તો આ જબરદસ્ત ઇવેન્ટ છે, તમે એકવાર ટ્રાય કરજો આને. તો ગાઈસ, આ ઇવેન્ટમાં પણ ઇલાઇટ પાસ આપણને ડિસ્કાઉન્ટમાં જોવા મળ્યું નથી, તો યાર આ વાત સારી ના કહેવાય. તો યાર બીજી વાત જણાવી દઉં કે free fire ની અંદર એક જબરદસ્ત કેરેક્ટર આવવાનું છે જે ડીજે આલોક કરતાં પણ બેસ્ટ હશે. જો તમને કદાચ ખબર હશે પણ ના ખબર હોય અને આપણી માતૃભાષા ગુજરાતીમાં એની માહિતી જોતી હોય તો મને કોમેન્ટની અંદર કહેજો. અને જે લોકો નથી જાણતા કે આપણે પચાસ હજાર સબસ્ક્રાઈબરે બે ડીજે આલોકનું ગીવઅવે કરવાના છીએ, તો યાર હું એવું વિચારી રહ્યો છું કે જે નવું કેરેક્ટર આવવાનું છે કે કેરેક્ટર, તો એ ડીજે આલોક કરતાં બેસ્ટ છે. અને જો આપણને ગિફ્ટ સેક્શનની અંદર જોવા મળશે તો આપણે કે કેરેક્ટરનું ગીવઅવે કરશું. તો તમારો શું વિચાર છે, ડીજે આલોકનું ગીવઅવે કરવું જોઈએ કે પછી કે કેરેક્ટરનું? તો યાર તમારો શું વિચાર છે એ મને કોમેન્ટની અંદર જરૂરથી કહેજો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો મારા ભાઈઓ.